સાંધીના ગેટ બહાર ધરણા કરાતા સાંધી અદાણી મેનેજમેન્ટે પોલીસ સાથે રાખી મંડપ કાઢ્યો. ધરણા પ્રદર્શન બીજા દિવસે સવારના નવ વાગ્યે સાંધીના ગેટ બહાર અને છાંયડા માટે મંડપ બાંધેલું. સાંધી અદાણી મેનેજમેન્ટ પોલીસને સાથે લઈને અમારી જમીન છે, અમારો બાંધેલ મંડપ કઢાવી નાખ્યો. પિસ્તાલીસ ડિગ્રી તાપમાન તડકામાં બેસીને ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે અને ધરણા પ્રદર્શન કરતા માણસોમાંથી બે ભાઈઓ બેહોશ થયા હતા. તેમને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. હાલત સારી નથી. સાંધી અદાણી મેનેજમેન્ટની સામે થઈ હતી. એમના પછી કંપની દ્વારા નોટિસ જાહેર કરેલી છે અને નોટિસમાં એમ કહેવા માંગે છે કે અમે કંપનીને આઠ કરોડનું નુકસાન કરેલ છે. શાંતિપૂર્વક ધરણા પ્રદર્શન કરીને અમે તો પત્ર વ્યવહાર અમે અમારા હકો માંગેલા છે. ધરણા પ્રદર્શન કરીને ક્યાં કંપનીને નુકસાન કર્યું છે તેવું લોકો કહી રહ્યા છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
હું ભગીરથ વૈષ્ણવ, અદાણી સિમેન્ટ સાંગી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના કર્મચારી છું અને અમારા સાથે જેટલા બી ભાઈઓ બેઠા છે આ બધા અમારા અદાણી સિમેન્ટના કર્મ અદાણી સિમેન્ટ સાંગી ઇન્ડસ્ટ્રી લિમિટેડના કર્મચારીઓ છે. પણ જ્યારથી અદાણી સિમેન્ટે અને અધિગ્રહણ કર્યો છે ત્યારથી પણ એ ત્યારથી લઈને આજ સુધી અમને હેરાન કર્યા છે અને આજે આઠ મહિના થઈ ગયા છે. અમે અમારા હકો માટેનું એને લડીએ છીએ, બરોબર. છતાં પણ એને કાનમાં રૂ નથી રહેતી, બરોબર, કે અમે અમે કંપનીના કાયમી કર્મચારી હતા તો એને નીતિઓ પ્રમાણે એણે અમને કોન્ટ્રાક્ટમાં નાખી દીધા છે અને જોર જબરદસ્તી નાખ્યા છે. એને અમે પૂરજોર પૂરજોર વિરોધ કર્યો છે. એના માટે અમે કેટલી વાર એના જોડે બેસીને વાત કરી, હાથ જોડીને વાત કરી, અમે લોકો મળીને ગયા, પણ છતાંય એ લોકોને ટસથી મસ થવા માગતા નથી. ને આજે અમે એનો બે ચાર ત્રણ દિવસથી કન્ટિન્યુ અમે અંદર બેસીને ટૂલ ડાઉન કર્યું હતું, જેને થકી અમે અમને ન્યાય મળે. પણ એ એમાંય એણે લોકોને ધમકાવવા માંડ્યા હતા કે ભાઈ કામ કરો, નકર તમને કંપનીમાંથી કાઢી મૂકશું, બરોબર. અને અત્યારે અમે બે દિવસથી કન્ટિન્યુ, કાલે બી અમે અમારું જે ડિસ્ટન્સ છે કંપનીનો ગેટનું, અમે બારે કાયદાકીય રીતે અમે આંદોલન કરીએ છીએ, કોઈ ગેરકાયદેસર કરતા નથી. કે શાંતિપૂર્વક અમે બધા શાંતિપૂર્વક જાળવવાળા વ્યક્તિઓ છે, હે ને. તો એ લોકોએ અમને અમે ટેન્ટ બાંધી દીધો અહીંયા બહાર આવીને, ત્યાં બાંધી દીધા બધા અમે તડકામાં હાલીને આવ્યા, થાકોડો કાઢતા હતા કે એટલામાં પોલીસને બોલાવી ને કે આ જમીન મારી છે, અમારી જમીનમાં આ લોકો બેસી ના શકે. અમે ટેન્ટ બંધાવ્યો તો ટેન્ટને ખોલાવી પાછો ખોલાવી નાખ્યો, બરોબર. અને પાછા અમે અમને કીધું કે ભાઈ કાં તો તમે અંદર વયા જાઓ, ને અમારા માણસોને કીધું કાં તમે આ ખાલી કરો નકર પોલીસ સ્ટેશન લઈ જવા પડશે, એવી રીતે વાત કરી. પણ અમે લોકો કોઈ ગયા નહીં. અમે બીજી જગ્યાએ આગળ મેં વધ્યા અને મેં કીધું, ભાઈ ઠીક છે, આયા નહીં તો ક્યાંક તો અમને રસ્તો મળશે, ક્યાંક તો અમને મતલબ આ બેસવા માટે આ આ બધું જે આપણે સરકારનું છે, બરાબર, એ સરકારનું છે, એ આપણું છે, અમને બેસવા માટે ક્યાંક તો કંઈ જગ્યા મળે, પણ એ બી નથી. અમારા લોકો કેટલા વડીલો છે જે હાલી નથી શકતા, જેને બાર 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 કિલોમીટર હાલવું પડ્યું, બરાબર, એના થકી એ લોકોને ચક્કર આવવા માંડ્યા છે. આજ ગમે તેના એટલે બીમારીઓ છે તો એ લોકો હેરાન થયા છે, આજે બી હેરાન છે. આજે બી અમે આ પ્રદર્શન કર્યું છે, આજે બી અમે ત્યાં બેઠા હતા, પણ આ આવીને પાછો આ પોલીસ આ પોલીસને લઈને જેના અધિકારીઓ લોકો મળીને બધે અમને અમારો ટેન્ટને હટાવવામાં આવ્યો ને હવે જે અમે અહીંયા બેઠા છીએ, બરાબર, અહીંયા બેઠા છીએ. આજ કેટલો તડકો છે, એટલે આ આ ચીલચીલાતી ધૂપ છે, આમાં સરકાર બી કહે છે કે ભાઈ આવડી હીટ હોય તો માણસોને ઘરમાં રહેવાનું, પણ અમને આ અમારો માનતો નથી, બરાબર, અમને ક્યાંય બેસવાની જગ્યા દેતો નથી, તો અમે અમારા આંદોલન ક્યાં કરીએ? એના માટે અમે આ જો ત્રણ માણસો અમારા બેહોશ થઈ ગયા, બરાબર, એને ડાયરેક્ટ અમે દવાખાને મોકલ્યા છે. હવે એની સ્થિતિ થોડીક નાજુક આમ સ્વસ્થ છે, પણ તોય હજી અમે હમણાં લોકોને કીધું કે ભાઈ આ તડકામાંથી તમે બે છાંયોમાં બેસો, પણ આ લોકોમાં રોષ એટલો છે કે આ લોકો બેસવા નથી માંગતા કે ના, અમે ભલે અહીંયા બેહોશ થઈ જશું, પણ અમે અહીંયા જ બેસીને આંદોલન કરશું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે.